આજે હૂંકાઓ મોટી રઘુવંશી યુવક મંડળ રઘુવંશી સમાજ પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમ જયંતિ જયંતિની બહુ ઉમળકાભેર ઉજવણી કરે છે એમના આમંત્રણને માન આપી અને દરેક રઘુવંશી સમાજ આજુબાજુમાં વસતા તેમજ દરેક સાધુ સમાજ દરેક વેપારી મંડળના સભ્યો એ હાજરી આપી છે એમનો રઘુવંશી સમાજ ખૂબ ખૂબ દિલથી આભાર માને છે ખૂબ ખૂબ આવકારે છે તેમજ બાર દૂર દૂર વસતા દેશ વિદેશમાં વસતા નિમિત્તે જે શુભેચ્છા પાઠવી છે એ દિલથી આભાર માનું છું હું અનિલભાઈ એટલે કે અહીંના યુવા પ્રમુખ અનિલભાઈ વઢેડિયા એમના મોટાભાઈ તરીકે એમના વતી હું બોલું છું બોલો જય જલારામ મારે કુકો રોણા માજાને બહુ દાદક થી આયોજન કર્યું છે જેમાં સાધુ સંતો બધા ભોજન પ્રસાદ આવ્યા છે અને બધા તો છે કે જે શુભેચ્છા છે એ બધા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું જય જલારામ જય મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે